મામેરું, દેવદર્શન, વરઘોડો, રાસ ગરબા, ભોજન સમારંભ, જાન પ્રસ્થાન, જાન આગમન, હસ્તમેળાપ, વિદાય, રિસેપ્શન. ગણેશ સ્થાપના વિશે જોઈએ આપણે કે ગણેશ સ્થાપનામાં કઈ કઈ વસ્તુની જરૂરિયાત હોય છે. મિત્રો, અત્યારે તો લગભગ કરિયાણાની દુકાન યા તો જ્યાં લગ્નની સામગ્રી મળતી હોય ત્યાંથી પેકેટમાં મળી જ જાય છે, પણ આપણી જોડે પૂરેપૂરો ટોપિક જ આપણે ભૂલી ગયા હોય તો એ ટોપિક તમને યાદ રહે એ હેતુથી આ વીડિયો બનાવવામાં આવે છે. તો આપણે સૌપ્રથમ ગણેશ સ્થાપના, માટલી ચોખા. તો ગણપતિની મૂર્તિ, ઘઉં, કોરા, ગોળ, ખારેક 5.25 રૂપિયા, બાજોટ 3, કાપડ સફેદ લીલું, માટલી, નાના છડી, કોડિયા 5, ઘી, અગરબત્તી, દીવાસળી, રૂ. ગ્રહ શાંતિ માટે, તો મિત્રો, ગ્રહ શાંતિ માટે પણ ટોટલ પૂજાપો તમને મળી રહેશે, છતાં પણ આપણે જોઈ લઈએ. તો પૂજાપો: માણેક સ્તંભ, કુલડી, રામપાતળ, કોડિયા, તોરણ, આસોપાલવના પાન, ફૂલ, ધરો, દહીં, દૂધ, ઘી, મધ, સોપારી, ખીચડિયા, છાણા, માટીનો મોરિયો. મિત્રો, આ બધી વસ્તુ આપણે લોકલ આપણી બહેનો, માતાઓ દ્વારા લાવવામાં આવતી હોય છે. હવે અન્ય જરૂરી વસ્તુઓ જે લગ્નમાં જરૂર પડતી હોય છે, તો ખેસ 2, છડી, કટાર, પાઘડી, લૂણ વાટકી, સફેદ રૂમાલ, ખારેક, પતાસા, મામાટલું, નામણ દીવો, દડિયા, ડિસ્પોઝેબલ ગ્લાસ પાણીના, ડિસ્પોઝેબલ ગ્લાસ છાશના, ડિસ્પોઝેબલ ગ્લાસ ચા માટે. અહીંયા માચીસ બોક્સ, ધાણાદાળ, જુવારના ડોકા, માટીની ઠીકરી, સોપારી, સાકર, બીડી પેટી, આખું મીઠું, ક્ષેત્રપાળ માટે પથ્થર, ખીચડી કાચી 50 ગ્રામ, 500 ગ્રામ સોરી, ડિસ્પોઝેબલ ડીશ નાસ્તા માટે. કંકોત્રી લખવાની વિગત, તો ક્રમ, નામ, સંબંધ, સરનામું, મોબાઈલ નંબર, કેટલા વ્યક્તિ અને રિસેપ્શન. મિત્રો, આની ફાઇલ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, જ્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. વિગત. હવે જોઈએ બીજી અન્ય વિગત લગ્નની તૈયારી માટેની. તો વિગત, નામ, સરનામું, મોબાઈલ નંબર, નક્કી કરેલ રકમ, બાનામાં આપેલ રકમ, આપવાની થતી રકમ અને સામગ્રીની વિગત. મિત્રો, આ એ લોકો માટે છે, આપણે વરઘોડો કાઢીએ છીએ કે કોઈ નાસ્તાવાળાને બોલાવવાનો છે, કોઈ આઈસ્ક્રીમવાળાને બોલાવવાનો છે, તો એ લોકો માટે આની તૈયારી કરવાની હોય છે. તો એના માટે આપણે વિગત બનાવીશું કે ગોડીવાળો, કરિયાણું, બેન્ડવાજા, મંડપ ડેકોરેટર્સ, રસ, બરફ, માળી, ઢોલ શરણાઈ, મિનરલ પાણી, રસોઈયા. તો આની વિગતો તમે અલગથી રાખી શકો છો કે એમને કેટલા પૈસા આપ્યા, કેટલા બાકી છે. શાકભાજી, બ્રાહ્મણ, ગાડી વરરાજા, ગાડી જાનૈયા, મજૂર, કંકોત્રી, ફોટોગ્રાફર, છાસ, પાણી ટેન્કર, નાઈ, પ્રજાપતિ, સફાઈ કામદાર, તોરણ લાવનાર, સામાનની હેરફેર માટેના વાહન. હવે જોઈએ લગ્ન પ્રસંગ દરમિયાન થતી ધાર્મિક વિધિ કે રિવાજ સાથે સંકળાયેલ વ્યક્તિઓના નામ. એટલે મિત્રો, આમાં કે આપણે જે લગ્ન પ્રસંગ કરીએ છીએ એમાં કોને કોને આપણે તેડાવવાના છે, કોને આપણે ત્યાં ઉતારો આપવાનો છે વરરાજાનો, કોને અનવટરી તરીકે નામ લખવાનું છે, એ બધી તૈયારી આ રીતે તમે કરી શકો છો કે લગ્ન લઈને કોણ કોણ ગયું આવ્યું સામે પક્ષથી, આ પક્ષથી શું વ્યવહાર કરાયો તેની વિગત.
ગ્રહ શાંતિમાં બેસનારની વિગત, લાડવો લેનારની વિગત, મામેરાના ઉતારાની માહિતી, જાનના ઉતારાની માહિતી, મહેમાનો માટે અન્ય ઉતારાની માહિતી, દીકરીને તેડવા કોણ કોણ જશે તેમને કરેલ વ્યવહાર. મિત્રો, આ લગ્નની યાદી લગભગ તો દરેકને કામ લાગશે, પણ દરેકના સમાજમાં અલગ અલગ પ્રકારની વિધિ રિવાજ હોય છે, તો એ પ્રમાણે આપણે આમાંથી સેટલમેન્ટ કરીને આપણે લગ્નની તૈયારી કરી શકીએ છીએ. હવે જોઈએ નીચે પહેરામણી શીખ વ્યવહાર. તો એમાં નામ લખી દેવાનું, ક્રમ, નામ, સંબંધીનું નામ, સંબંધ, ગામ, પહેરામણી અને નોંધ. તો આ પ્રમાણે તમે લિસ્ટ રાખી શકો છો. અત્યારે તો નોટબુક મળે જ છે, પણ આપણી કાચી તૈયારી માટે આપણે આ પ્રિન્ટ બહુ જ કામની છે. હવે લગ્ન પ્રસંગનો ખર્ચ સરવૈયું જોઈ લઈએ તો ચાલનો ભેટ પ્રેઝન્ટની રકમ આ બાજુ તમે લખી શકો છો. જાવકમાં દાગીના, કરિયાણું, કપડાં, ઘોડી, બેન્ડવાજા, ફટાકડા, મંડપ, ફુલહાર, કંકોત્રી, વાડી ભાડું, લક્ઝરી ભાડું, મારુતિ ભાડું, ઢોલી, બરફ, છાસ, ફોટોગ્રાફર, ફોટા મૂવી, શીખ વ્યવહાર, પેરામણી, શાકભાજી, વાસણો, મુખવાસ, ડિસ્પોઝેબલ ગ્લાસ, રૂમાલ અને પરચુરણ ખર્ચ, એનો હિસાબ તમે આ બાજુ રાખી શકો છો. હવે લગ્ન પ્રસંગ આવેલ ભેટ, તો અહીંયા તમે નામ, સંબંધીનું નામ, સંબંધ, ગામ, ભેટ એની નોંધ રાખી શકો છો.
સાણકો.
ભેટ એની નોંધ રાખી શકો છો. હવે મામેરું, મામા મોસાળનું નામ લખીને હવે અહીંયા વિગતમાં જોઈએ. તાંબાનું બેડું, કાંસાની થાળી વાટકો, દાગીના, મામા મણકો, ચીણીઓ, કપડાં, સિલાઈ, રોકડ, પહેરામણી, સાડી, પેનપીસ, ધોતી, પાઘડી, મોરિયો, પરચુરણ, બૂટ ચંપલ, કેસ, બ્રાહ્મણ, રોકડ ચૂકવણીમાં પરચુરણમાં આમાં આવશે, પહેરામણીમાં સાડી, પેનપીસ, ધોતિયું, પાઘડી. અહીંયા રોકડ ચૂકવણી એટલે કે બ્રાહ્મણને કેટલા આપવાના, માળી મંદિરમાં કેટલા આપવાના, ગામની કુવાસી અને ભાઈઓની આપણે કુટુંબમાં ભાઈઓમાં જે રીત હોય એ ઢોલીને એમ કુલ રકમ. મામેરામાં ભેટ રોકડ આપનારની વિગત, તો જ્યારે મામેરું ભરાય છે એ વખતે જે લોકો આપે છે એમની વિગત તમે રાખી શકો છો. સંપૂર્ણ લગ્ન પ્રસંગ સમયે રિવાજ મુજબ આપવાની વિગત, વ્યક્તિ અને રોકડ વેવાય પક્ષ પાસેથી. લગ્ન પ્રસંગે ઘરના વ્યક્તિઓ માટે કરેલ ખર્ચ, તો દાગીનાનો ખર્ચ, કપડાં, વસ્તુ, આ રીતે આપણે લિસ્ટ રાખી શકીએ છીએ. હવે આ જોઈએ કંઈક આવી વાનગી, તો તમે વાનગી અલગ અલગ પ્રકારની. હવે ભોજન સમારંભ, એની વિગત પણ આપણે આ રીતે રાખી શકીએ છીએ કે બપોરનું ભોજન કેટલી સંખ્યા, સામગ્રી, પેકેટ કેટલા, સાંજનું કેટલું, બપોરનું કેટલું, એક દિવસ, બે દિવસ, તારીખ, વાર, આ પ્રમાણે આપણે રાખી શકીએ છીએ એની વિગત. અને અલગ પેકેટ બનાવી તમે રાખશો તો એકદમ સરળ પડશે વાનગી બનાવવામાં. જેમ કે પહેલા દિવસે 200-150 માણસનું રસોડું છે તો એનું પેકેટ એક બે, તારીખ, વાર, એ પ્રમાણે અલગ રાખી શકો છો.
હવે કામગીરીની જવાબદારી, તો આપણા કુટુંબ ભાઈઓને જે તે કામગીરી સોંપી હોય એમના નામ, મોબાઈલ નંબર, એની વિગત પણ આપણે રાખીને તુરંત એ લોકોને ફોન કરીને કોન્ટેક્ટ કરી શકીએ છીએ. રસોડા માટે સામગ્રીની યાદી. આ સામગ્રી તો મિત્રો તમને રસોઈયો લખી જ આપશે, રસોઈયા મંડળ તરફથી તમને મળશે. છતાં પણ અહીં આપણે એક મોટી નજર મારી લઈએ, બધું વાંચીશું નહીં, વાંચવા જઈશું તો વિડીયો લાંબો થઈ જશે અને તમે કંટાળી જશો, પણ નજર આપણે મારી લઈએ. હવે પરચુરણમાં જોઈ લઈએ અન્ય જરૂરી સામગ્રી જે લગ્ન પ્રસંગમાં ઉતાવળમાં આપણે ભૂલી જતા હોઈએ છીએ. તો દાંતણ, ટૂથ પાવડર, બ્રશ, ટૂથપેસ્ટ, કારણ કે મહેમાનો આવેલા હોય તો આ બધી જરૂરિયાતો જોઈશે. નાહવાના સાબુ, કપડાં ધોવાના સાબુ, કપડાં સુકવવાની દોરી, તાળા, લાલ પેન, નોટબુક, દવાઓ, ક્રોલિનની ટીકડીઓ, કચરાપેટી માટે ખોખા, દરેક વસ્તુઓની જરૂરિયાત રહેશે. હવે એક આપણે અગત્યની વસ્તુ જોઈ લઈએ કે લગ્નના જે પ્રસંગ હોય, લગ્નનો પ્રસંગ હોય, એ મકાન માલિકે શું સાવચેતી રાખવાની. તો ઘરનું લાઇટ વાયરિંગ અગાઉથી ચેક કરાવી લેવું, પાણીની વ્યવસ્થા અને સંગ્રહનું ધ્યાન રાખવું, ભયજનક જગ્યા વસ્તુ બાબતે સાવધાની રાખવી, જો ભોજન વધે તો આશ્રમો કે અન્ય કોઈ જરૂરતમંદવાળાને આપી દેવું. આ પ્રમાણેનું સાથે કામ કરતા જઈશું આપણે તો આપણને પુણ્ય પણ મળશે અને આપણું અનાજ પણ નહીં બગડે અને કોકને પેટનો ખાડો પૂરાશે. તો મિત્રો, આ પ્રમાણે તમે લગ્નની તૈયારી કરી શકો છો. તો હું આશા રાખું છું કે જરૂરથી તમને ખ્યાલ આવી ગયો છે કે લગ્ન પહેલાં આપણે શું કરવું જોઈએ અને બેઝિક નોલેજ તમને ખ્યાલ આવી જશે. દાખલા તરીકે ઘણી વખત કોઈના ઘરમાં જવાબદાર વ્યક્તિ ન હોય અને તૈયારીઓ કરવાની હોય તો તમે આ વિડીયોના આધારે માનસિક રીતે કેપેબલ થઈ શકો છો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂરથી શેર કરો, જેથી દરેક લગ્નમાં કામ લાગે. તો ફરીથી આવી માહિતી સાથે મળીશું. Thank you.